હેલો દોસ્તો, Mahesh Computer Technology YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું ખાતાકીય પરીક્ષાઓની જે એક્ઝામ ડેટ છે એ આવી ગઈ છે. હવે ખાતાકીય પરીક્ષાઓ એટલે કે કયા કયા ડિપાર્ટમેન્ટની કોની કોની એક્ઝામ ડેટ આવી છે એના વિશે વાત કરીશું, બરાબર? આ પરિપત્રથી જાહેર કરી દેવામાં આવ્યું છે, ગુજરાત રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા જાહેર કરી દેવામાં આવ્યું છે. હવે દેખવા જઈએ તો અહીંયા વચ્ચે એક્ઝામ હતી અને જે સ્થગિત કરવામાં આવી હતી, એટલે કે એને સ્ટોપ કરવામાં આવી હતી કે બીજા જે નવા ઉમેદવારો છે એમને પરીક્ષાની તૈયારી કરવા માટે થોડોક સમય મળે, અને મને લાગે છે ત્યાં સુધી ઉમેદવારોની પરીક્ષામાં એક રિવિઝન થઈ ગયું હશે, બરાબર? તો આની અંદર દેખવા જઈએ તો જે પંચાયત સંવર્ગના જિલ્લા શિક્ષણ નિરીક્ષક છે, વિસ્તરણ અધિકારી છે, બરાબર, Kelavani nirixak છે, આ દરેકે દરેક મિત્રની, અને પછી બીજા છે junior clerk છે અને sinior clerk છે. આમની ખાતાકીય પરીક્ષા લેવાની જાહેરનામું પહેલાં ભૂતકાળમાં પ્રસિદ્ધ કરી દેવામાં આવેલું અને ફરી પાછું એને સ્ટોપ કરવામાં આવ્યું કે નહીં ભાઈ, આ અત્યારે આપણે એક્ઝામ નથી લેતા, અને હવે ફરી પાછું પ્રસિદ્ધ કરી દેવામાં આવ્યું છે કે ભાઈ હવે આપણે ફરી પરીક્ષા લેવાની થાય છે. તો આમની સાથે સાથે જીસીઈઆરટીના હસ્તકના જે સિનિયર લેક્ચરર છે અને એ મિત્રો છે એ, બરાબર, એ સિનિયર લેક્ચરરની માટેની પણ ખાતાકીય પરીક્ષા આની સાથે લઈ લેવાની થાય છે, બરાબર? તો આની એક્ઝામ છે એ 21 અને 22 ડિસેમ્બરના રોજ લેવાનાર છે, બરાબર? 21, 22 ડિસેમ્બરના રોજ લેવાનાર છે. અને આની હોલ ટિકિટ છે એટલે કે ડાઉનલોડ કરવાની ક્યારથી ચાલુ થઈ જશે? તો 13 તારીખે, 13 ડિસેમ્બરના રોજથી ચાલુ થઈ જશે. એટલે આજે માન લો 9 ડિસેમ્બર થઈ તો હમણાં 2-3 દિવસની પછી ચાલુ થઈ જશે, બરાબર? અને તમે સમયસર ડાઉનલોડ કરીને તમારું પરીક્ષા સ્થળ ક્યાં છે તે ચોક્કસ નિશ્ચિંત થાઓ, એનું પ્લાનિંગ થઈને અને પછી તમે પરીક્ષાનું રિવિઝનમાં લાગી જાઓ. વિડીયો પરીક્ષા માટે દરેક મિત્રોને એડવાન્સમાં શુભેચ્છા, કોંગ્રેચ્યુલેશન. ફરી મળીશું આવી જ માહિતી સાથે, ત્યાં સુધી રજા આપો. વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ નહીં ભૂલતા. જય હિન્દ.